કાલે રાત્રે Gujarat Universityની બનેલી ઘટના, એ ઘટના વિશે વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ઘટના વિશે એવું કહેવામાં આવ્યું કે ભાઈ અહીંયા કેટલાક હિન્દુ અસામાજિક તત્વો દ્વારા મુસ્લિમ યુવકોને હેરાન કરવામાં આવ્યા. જોકે દરેક ઘટનાના બે પાસા હોય છે, એક પાસું કે જે તમારું સત્ય છે, એક પાસું કે જે બીજી બાજુનું સત્ય છે. હવે આ પાસામાં વાસ્તવિક સત્ય શું છે, આવો એના વિશે વાત કરીએ. નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો Maadhyam news. ગઈકાલની Gujarat Universityની ઘટના, જેને અમદાવાદ વિશે કહેવાય કે અમદાવાદનું નામ જે છે એ ક્યાંક ખરાબ કરવાનો પ્રયત્ન કર્યો. આ ઘટના જ્યારે દરેક ન્યૂઝે કવર કરી ત્યારે વીડિયો પણ આપણી સામે આવી ગયા છે અને વીડિયો તમે જોઈ રહ્યા છો.
प्लीज आप लोग अंदर जाइए, प्लीज आप लोग तो अंदर जाइए प्लीज।
હવે આ ઘટનામાં જોવા મળી રહ્યું છે કે ત્યાંના જે મુસ્લિમ યુવકો છે, જેના વિરોધમાં જે બહારથી ભણતા આવતા જે સ્ટુડન્ટ છે, એ સ્ટુડન્ટો જ્યારે નમાઝ પઢતા હોય છે ત્યારે કેટલાક લોકો વિરોધ કરે છે અને જય શ્રી રામના નારા બોલાવે છે. પરંતુ આની પહેલાનું પણ એક ચિત્ર એવું છે કે જે ક્યાંક મીડિયામાં બતાવવામાં નથી આવ્યું. એનું પહેલાનું ચિત્ર એવું હતું કે જ્યારે એ સ્ટુડન્ટો નમાઝ પઢતા હતા ત્યારે ત્યાં ત્યાંના હિન્દુ યુવકો કે જેમને ક્યાંક તકલીફ થઈ રહી હતી, ડિસ્ટર્બન્સ થઈ રહ્યું હતું, કારણ કે એ ઓપન જગ્યા હતી. સ્વાભાવિક છે કે જ્યારે જગ્યા ઓપન છે, બધા લોકો બેઠા હોય, ત્યારે ત્યાં જો આ પ્રકારની પ્રવૃત્તિ થાય તો કોઈના મનમાં કંઈક થાય તો કહેવા પણ જઈ શકે છે. અને એવામાં એક હિન્દુ સ્ટુડન્ટ જ્યારે એમને કંઈક કહેવા જાય છે ત્યારે એ મુસ્લિમ યુવકો છે એ એને મારવા લાગે છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
नमाज क्यों पढ़े थे भाई इधर आइए? नमाज पढ़ते हैं। पर क्यों क्यों पढ़ते हैं? नमाज पढ़ने की जगह ये कोई
मस्जिद है, मदरसे है।
आइए।
ओ भाई, ओ भाई।
તો હવે આ બે પ્રકારની બાજુ ધ્યાનમાં આવી રહી છે. એક વાત એ હતી કે જેમાં શરૂઆત કોણે કરી અને બીજી વાત એ હતી કે શરૂઆત થઈ ગયા બાદ જો કોઈ હિન્દુએ વિરોધ કર્યો છે તો શું એ સાચા છે કે પછી શરૂઆત કરનાર એ મુસ્લિમો સાચા છે? આ બંને બાબતો પર વિચાર થવો જોઈએ. ફક્ત એક જ પાસાને જોઈને એને સ્ટેટમેન્ટ આપવું કે પછી એને ન્યાય આપવો એ જરૂરી નથી. અને હું કે તમે આપણે બંનેમાંથી કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે બંધાયેલા નથી, પરંતુ હા, જો કોઈ મેસેજ જતો હોય તો એની પુષ્ટિ કરવી જરૂરી છે કે વાસ્તવિક સત્ય શું છે. તમને શું લાગે છે આ વિષયને લઈને એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. એ કોઈ હિન્દુનો વાંક છે કે કોઈ મુસ્લિમનો વાંક છે, તમે એના વિશે શું વિચારો છો? કારણ કે ઘણા તત્વો એવા હોય છે કે જે રાજકીય શાંતિ જે છે, સમાજની શાંતિ જે છે, આ દરેક શાંતિને ભંગ કરવા માટેનો પ્રયત્ન કરતા રહ્યા છે. તમને આ વિષયને લઈને શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો Maadhyam ન્યૂઝને.